નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1182થી 1295, ગોંડલમાં 976થી 1296, જુનાગઢમાં 1100થી 1285, જામનગરમાં 1010થી 1245, સાવરકુંડલામાં 1200થી 1201, જામજોધપુરમાં 1225થી 1276, ઉપલેટામાં 1200થી 1260, ધોરાજીમાં 1246થી 1276, અમરેલીમાં 1020થી 1274, કોડીનારમાં 1150થી 1270, તળાંજામાં 705થી 1256, હળવદમાં 1263થી 1290, જસદણમાં 1000થી 1230, બોટાદમાં 1050થી 1275, મોરબીમાં 1288થી 1289, ભચાઉમાં 1291થી 1301, દશાડા પાટડીમાં 1275થી 1280, માંડળમાં 1255થી 1275, ડીસામાં 1291થી 1294, ભાંભરમાં 1275થી 1315, પાટણમાં 1250થી 1310, ધાનેરામાં 1250થી 1308, મહેસાણામાં 1271થી 1315, વિજાપુરમાં 1251થી 1320, હારીજમાં 1265થી 1310, માણસામાં 1300થી 1311, ગોઝારિયામાં 1300થી 1306, કડીમાં 1280થી 1299, વિસનગરમાં 1270થી 1316, પાલનપુરમાં 1295થી 1304, તલોદમાં 1280થી 1301, થરામાં 1284થી 1308, દહેગામમાં 1126થી 1279, દિયોદરમાં 1305થી 1312, કલોલમાં 1295થી 1306, સિદ્ધપુરમાં 1261થી 1303, હિંમતનગરમાં 1300થી 1310, બેચરાજીમાં 1280થી 1299, ખેડબ્રહ્મામાં 1300થી 1315, વિરમગામમાં 1290થી 1304, થરાદમાં 1280થી 1317, રાસણમાં 1270થી 1290, આંબલિયાસણમાં 1271થી 1300, સતલાસણામાં 1270થી 1289, શિહોરીમાં 1280થી 1305, લાખાણીમાં 1285થી 1296, સમીમાં 1280થી 1300, દાહોદમાં 1250થી 1260. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.